નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા સમાચારના વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, સૌપ્રથમ દર્શન કરશે આ પાંચ મહાનુભાવ. આ અંગે વિસ્તારથી જાણીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, જેને પગલે પ્રાણ પ્રતિષ્ઠા બાદ સૌપ્રથમ અભિષેક સમયે પાંચ લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે, જેમાં પ્રધાનમંત્રી મોદી, સીએમ યોગી આદિત્યનાથ, સંઘ પ્રમુખ મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ મુખ્ય આચાર્ય ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પડદો બંધ રહેશે. પહેલાં ભગવાન રામને અરીસો બતાવવામાં આવશે, જેમાં રામલલ્લાનો ચહેરો જોવા મળશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, એસટી કર્મચારીઓને સરકારની મોટી ભેટ. આ અંગે વધુ જાણીએ તો રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં 30% પગાર વધારવાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી 7,000થી વધુ કર્મચારીઓને લાભ થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, કતરમાં નેવીના 8 પૂર્વ જવાનોની મોતની સજા કેદમાં બદલાઈ. આ અંગે વિસ્તારથી જાણીએ તો કતરમાં કથિત જાસૂસી કેસમાં મૃત્યુદંડની સજા અપાયેલા ઇન્ડિયન નેવીના 8 પૂર્વ કર્મચારીઓને મોટી રાહત મળી છે. કતરની કોર્ટે ફાંસીની સજા અટકાવી દીધી છે. આપને જણાવી દઈએ કે ભારત દ્વારા ફાંસીની સજા સામે અપીલ દાખલ કરવામાં આવી હતી. ભારતીય વિદેશ મંત્રાલય અને નેવી અધિકારીઓના પરિવારજનો માટે આને મોટી સફળતા માનવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેશમાં ફરીવાર કોરોનાનો આતંક. આ અંગે વધુ જાણીએ તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં દેશભરમાં 692 કેસ કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં એક્ટિવ કેસોની સંખ્યા 4097 થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોમાં કોવિડ-19ને કારણે કુલ 6 લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રમાં કોરોના વાયરસના કારણે 2 લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળમાં એક દર્દીનું મોત થયું હતું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ભારતે હાફિઝ સઈદને સોંપવાની માંગ. આ અંગે વિસ્તારથી જાણીએ તો પાકિસ્તાની મીડિયાના એક અહેવાલ પ્રમાણે ભારતે આતંકવાદી હાફિઝ સઈદને સોંપવાની માંગ કરી છે. ભારતે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો છે. જણાવી દઈએ કે મુંબઈ 26/11 હુમલાનો માસ્ટરમાઇન્ડ હાફિઝ સઈદ છે. ઉપરાંત અમેરિકાએ પણ સઈદને આતંકવાદી જાહેર કરીને તેના પર 1 કરોડ ડોલરનું ઇનામ રાખ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, રાજ્યના અન્ય સ્થળે શરાબમાં છૂટ અંગે ઋષિકેશ પટેલે કહી આ વાત. આ અંગે વધુ જાણીએ તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં શરાબની છૂટના નિર્ણય બાદ હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રાજ્યના અન્ય સ્થળોએ પણ શરાબ અંગે છૂટ અપાશે કે કેમ? આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા આ નિર્ણય લેવાયો છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ઋષિકેશ પટેલે કહ્યું કે ભવિષ્યમાં સમય પ્રમાણે રાજ્ય સરકાર શરાબમાં છૂટ મુદ્દે નિર્ણય લઈ શકે છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, નાગપુર રેલીમાં હાજરી નહીં આપે સોનિયા ગાંધી. આ વિશે વિસ્તારથી જાણીએ તો કોંગ્રેસના 139માં સ્થાપના દિવસ પર પાર્ટી નાગપુરમાં એક મહારેલીનું આયોજન કરી રહી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સહિત પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓ તેમાં ભાગ લેશે, પરંતુ સોનિયા ગાંધી રેલીમાં ભાગ લેશે નહીં. મળતી માહિતી મુજબ ખરાબ તબિયતના કારણે સોનિયા ગાંધી નાગપુર રેલીમાં ભાગ લેશે નહીં. પ્રિયંકા ગાંધી પણ સોનિયા ગાંધીની સાથે રહેશે, તેથી તે પણ રેલીમાં હાજર નહીં રહે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 1 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર. આ વિશે વધુ જાણીએ તો લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાને રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી ચાલશે. વોટ ઓન અકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરાશે. આ સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટના કદમાં 20થી 25% વધારો થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષ 2023-24માં ગુજરાતનું અંદાજપત્ર 3 લાખ કરોડ હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, ઈડીની રડાર પર પ્રિયંકા ગાંધી. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીનું નામ મની લોન્ડરિંગ કેસ મુદ્દે સામે આવ્યું છે. ઈડીએ કહ્યું કે રોબર્ટ વાડ્રા અને સીસી થમ્પી વચ્ચે બિઝનેસને લઈને ગાઢ સંબંધ છે અને થમ્પી પર આરોપ છે કે તેણે મની લોન્ડરિંગ કેસના મુખ્ય આરોપી સંજય ભંડેરીની મદદ કરી હતી. ઈડીએ આ કેસમાં અગાઉની ચાર્જશીટમાં થમ્પીના નજીકના સહયોગી તરીકે વાડ્રાના નામનો સમાવેશ કર્યો હતો, પરંતુ હવે પ્રિયંકા ગાંધીનું નામ સત્તાવાર રીતે સામેલ કરાયું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, પોતાની નિષ્ફળતા છુપાવવા બીજેપી રામ મંદિરનો મુદ્દો સગાવી રહી છે. આ વિશે વધુ જાણીએ તો રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં આમંત્રણ મળવા અંગે કોંગ્રેસના સાંસદ શશી થરૂરે એક્સ પર લખ્યું, મને કાર્યક્રમનું આમંત્રણ મળ્યું નથી. રામ મંદિરને આટલા મોટા સમાચાર બનાવીને મીડિયા એવા લોકોના હાથમાં રમી રહ્યું છે જેઓ તેમના શાસનની નિષ્ફળતાઓ પરથી લોકોનું ધ્યાન હટાવવા માટે રામ મંદિરનો રાજકીય લાભ લેવા માંગે છે. મંદિરો એ સરકારનો મામલો નથી, પરંતુ બેરોજગારી અને મોંઘવારી જેવા મુદ્દા સરકારના છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, માસ્કની ફરી માંગ વધતી જોવા મળી. આ વિશે વધુ જાણીએ તો દેશમાં કોવિડ કેસની સંખ્યા વધી રહી હોવાથી લોકો ચિંતિત છે. આ સાથે લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવવા લાગ્યા છે, જેમાં હૈદરાબાદ, કર્ણાટક અને તામિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગ વધી છે, જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણો ટ્રાફિક હોય છે. માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તા પર દેખાઈ રહ્યા છે. ડોક્ટરો સૂચવે છે કે કોરોનાથી બચવા માસ્ક પહેરવું વધુ સારું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર. આ વિશે વધુ જાણીએ તો મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર છે. આરબીઆઈએ સતત પાંચમી વખત વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર અને ડિસેમ્બર 2023 ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનાઓમાં ત્રણ કેટેગરી જેવી કે saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે.
ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, બસ થોડા દિવસના મહેમાન છે નીતિશ. આ વિશે વધુ જાણીએ તો ભાજપના નેતા ગિરિરાજ સિંહે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે નીતિશ કુમાર હવે થોડા દિવસના જ મહેમાન છે. તેઓ થોડા દિવસ જ બિહારના મુખ્યમંત્રી રહેશે. તેના માટે લાલુ યાદવે ચક્રવ્યૂહ રચ્યો છે. આ ચક્રવ્યૂહનું પ્રથમ પગલું બિહારીને બિહાર વિધાનસભાના અધ્યક્ષ બનાવવાનું છે. નીતિશ કુમાર જલ્દી પૂર્વ સીએમ બની જશે. આગામી કેટલાક દિવસમાં બિહારમાં આરજેડીનો નવો મુખ્યમંત્રી મળવા જઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, દેશમાં વિચાર અને સત્તાની લડાઈ. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસના 139માં સ્થાપના દિવસ નિમિત્તે રાહુલ ગાંધી ગઈકાલે આરએસએસના ગઢ નાગપુર ખાતે પહોંચ્યા હતા. ત્યાં એક રેલીને સંબોધન કરતા રાહુલ ગાંધીએ કહ્યું, દેશમાં વિચાર અને સત્તાની લડાઈ ચાલી રહી છે. રાહુલ ગાંધીએ વધુમાં કહ્યું કે અમને સવાલ કરવામાં આવે છે કે કોંગ્રેસે શું કર્યું, તો આઝાદી પહેલાં આવ્યા હોત તો જાણ થાય કે અંગ્રેજો સહિત રાજાઓના રાજ હતા. હિન્દુસ્તાનની જનતાનો આ દેશમાં તે સમયે કોઈ અધિકાર ન હતો. ત્યારબાદ જાણીએ બીજેપીના રાષ્ટ્રીય મહાસચિવે આપ્યું રાજીનામું. આ વિશે વધુ જાણીએ તો ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ કૈલાસ વિજયવર્ગીયે તેમના પદેથી રાજીનામું આપી દીધું છે. મધ્યપ્રદેશમાં મંત્રી બન્યા બાદ રાષ્ટ્રીય મહાસચિવ પદેથી રાજીનામું આપ્યું છે. વિજયવર્ગીય બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી, ત્યારબાદ આ પદેથી રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, તુવેર દાળને લઈને સરકારની મોટી જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત પર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે. હવે આ બંને કઠોળ 31 માર્ચ 2025 સુધી મફતમાં આયાત કરી શકાશે. Directorate General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફતમાં આયાતને 31 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે 2023 અને 24 દરમિયાન ભારતે 24.96 લાખ ટન દાળની આયાત કરી હતી. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.